માટે લઈને આવી રહ્યા છીએ અને ચોક્કસથી પ્રેક્ષકો આપ લોકો જોજો. અને અત્યારે આપણે હાલની પ્રબલ ન્યૂઝની ટીમની સંગાતે આજે આપણે એન્જોય કરીશું
સરસ.
ચાલતું હોય ને શૂટિંગમાં કોઈ એવું સારું આમ યાદગાર દિવસ હોય કે સારું શૂટિંગ હોય ને રિહર્સલમાં વારંવાર તમને કહેવું પડે કે દેવાભાઈ કટે, બરાબર?
અને અને મજા આવે છે. એવું તો થવું જોઈએ, ત્યારે તમે આગળ આવો. આ તો અત્યારે ભજન કર્યા હતા, હજુ બી યાદ આવે.
બધા રાજ્યની પબ્લિક જોઈ રહી હતી આપણને.
એ બી એક જિંદગીની યાદો પિક્ચર હતું અમારું. પછી મા બાપના આશીર્વાદ ટોપ પિક્ચર. પછી હમણાં હમણાં જ એક સરસ અમારું પિક્ચર આવ્યું, વિક્રમ ઠાકોર બી છે એમાં, અને બહુ મસ્ત પિક્ચર ખેડૂત એક રક્ષક. અને ખરેખરમાં આપ સૌને જોવા જેવું છે પિક્ચર ખેડૂત એક રક્ષક, અને બહુ સરસ.
કેવો રોલ કરવાની ઈચ્છાઓ તમને?
નવો એટલે હવે આપણે હવે જઈશું હિન્દીમાં, હવે હિન્દીમાં રોલ કરવા છે.
હમ સરસ. આપનું સ્વાગત છે.
હું
હું લક્ષ્મી સ્ટુડિયો વડોદરાની અંદર આપણા ગુજરાતી ફિલ્મના વિલન એવા દેવાભાઈના જોડે આવ્યા છીએ. દેવાભાઈ, આજે કઈ ફિલ્મ ચાલી રહી છે અહીંયા?
અત્યારે અમારે ચાલે છે ભાઈની બેનની લાડકી, અને બહુ સરસ પિક્ચર આપના માટે લઈને આવી રહ્યા છીએ અને ચોક્કસથી પ્રેક્ષકો આપ લોકો જોજો. અને અત્યારે આપણે હાલમાં છીએ લક્ષ્મી સ્ટુડિયોમાં, લક્ષ્મી લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો એની અંદર છીએ અને ખરેખરમાં તમને આજે આખું લક્ષ્મી સ્ટુડિયો અમે લોકો બતાવીશું અને પ્રબલ ટીમની પ્રબલ ન્યૂઝની ટીમની સંગાતે આજે આપણે એન્જોય કરીશું.
સરસ. દેવાભાઈ, તમારા જીવનમાં કોઈ એવું આ ફિલ્મ લાઈનમાં કોઈ એવો પ્રસંગ બન્યો હોય?
હા, પ્રસંગ તો બધા બહુ બન્યા છે કે જિંદગીની અંદર બહુ સ્ટ્રગલ કરીને અહીંયા સુધી આવ્યા છીએ. આ આ ઇન્ડસ્ટ્રીની અંદર જે અમે સ્ટ્રગલ કરી એ એ વખતે હું સ્પોટ બોયના રૂમની અંદર ઊંઘી જતો હતો, એવા એવી રીતે મેં આની અંદર સ્ટ્રગલ કરી છે. અને કંઈ નહીં, બસોની અંદર આવવું પડે અને બહુ બધી પ્રોબ્લેમ થતી, પણ ખરેખરમાં એ સ્ટ્રગલ અત્યારે હાલમાં આ પ્રેક્ષકોના કારણે હું અહીં સુધી પહોંચ્યો છું.
અત્યાર સુધી કેટલી ફિલ્મો કરી દેવાભાઈ?
મેં અત્યાર સુધી કરી હશે સો પિક્ચરો કરી હશે, ગુજરાતી, હિન્દી, ભોજપુરી, રાજસ્થાની, હોલિવૂડ પિક્ચર બી મેં કરી છે, the American ખાતી.
ક્યાં વાત છે.
આ શૂટિંગ જ્યાં ચાલતું હોય ને શૂટિંગમાં કોઈ એવું સારું આમ યાદગાર દિવસ હોય કે સારું શૂટિંગ હોય ને રિહર્સલમાં વારંવાર તમને કહેવું પડે કે દેવાભાઈ કટેટ કટેટ, ત્યારે કેવું તમને લાગતું હોય?
એના માટે તો મને અત્યારે બી કહેવું પડે છે, કેમ કે મને જે સુધી એવું લાગે ને તે સુધી હું કહ્યું તમારી માની શકો ભાવ એક મિનિટ. એટલે અત્યારે હાલમાં બી એ તો અમે લોકો કરીએ જ છીએ, બરાબર? અને અને મજા આવે છે. એવું તો થવું જોઈએ, ત્યારે તમે આગળ આવો. આ તો અત્યારે થોડી ભૂલો ઓછી થાય, નહીં કે પહેલાં તો મને ડાયરેક્ટરો પ્રોડ્યુસરો બૂમો પાડે, એ દેવા શું કરે તું, પણ શું કરીએ, કરવું પડે.
દેવાભાઈ, તમારા મિત્રો જોડે
આપણે જ્યારે હું નહોતો જ્યારે વિલન, એના પહેલાંનો મારો મિત્ર છે પાછો અલ્પેશભાઈ પારેખ, અને ખરેખરમાં બહુ સરસ ગુડ મેન છે. એના પહેલાં બી ન્યૂઝની અંદર હતા અને અત્યારે બી ન્યૂઝમાં છે. અને એ વખતે આપણે ગયા હતા, તમને યાદ હોય તો, હરિદ્વાર.
હરિદ્વાર
અને હરિદ્વારની અંદર જે આપણે આનંદ કર્યો, અહીંથી સ્પેશિયલ તબલા, ઢોલક અને બધું લઈ અને સ્પેશિયલ અમે લોકો ગયા હતા અને ત્યાં હરિદ્વારના ઘાટ ઉપર અમે લોકોએ ભજન કર્યા હતા.
ઘાટ ઉપર
હજુ બી યાદ આવે,
બધા રાજ્યની પબ્લિક જોઈ રહી હતી આપણને.
એ બી એક જિંદગીની યાદો છે એમ. એ તો હવે ભોળાનાથની કૃપાથી જેટલા બી ડાયરેક્ટર છે, જેટલા બી પ્રોડ્યુસર છે, ભગવાનની દયાથી બધાની જોડે આપણા સંબંધ સારા છે.
આ જે
અને એ લોકો કંઈ બી લખે, કંઈ બી કરે તો એના પહેલાં કહે કે ના એ દેવ હો, તારા માટે આ એક રોલ છે, તારે કરવાનો જ છે, અને મને કરાવે છે.
અને પહેલી ફિલ્મ તમારી કઈ હતી વિલન રોલમાં?
પહેલું પિક્ચર મારું હતું તારી મારી જોડી, કમલેશ બારોટનું. અને એના પછી ચાલુ કરી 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 પછી મેં મને તો અત્યારે હાલમાં કેટલી પિક્ચરો મારી છે હજુ બીજી એ તો મને હજુ હજુ યાદ નહીં હોય, પણ આટલી પિક્ચર મેં તો કરી છે, સો પિક્ચરો થઈ ગઈ અત્યાર સુધી.
સો પિક્ચરો તમે કરી, એમાં બહુ ફેવરેટ તમને કઈ લાગે એમ?
ફેવરેટની અંદર અમારું પિક્ચર હતું પ્રેમીઓ ઝૂક્યા નહીં ઝૂકશે નહીં, બહુ સરસ પિક્ચર હતું અમારું.
વાહ.
પછી મા બાપના આશીર્વાદ, ટોપ પિક્ચર. પછી હમણાં હમણાં જ એક સરસ અમારું પિક્ચર આવ્યું, વિક્રમ ઠાકોર બી છે એમાં, અને બહુ મસ્ત પિક્ચર ખેડૂત એક રક્ષક. અને ખરેખરમાં આપ સૌને જોવા જેવું છે પિક્ચર ખેડૂત એક રક્ષક, અને બહુ સરસ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બહુ ટાઈમ પછી કંઈ સારું પિક્ચર આવ્યું હશે ખેડૂત એક રક્ષક.
હાજી, આગળ તમારે કેવો હજુ કંઈક નવો રોલ કરવાની ઈચ્છાઓ હોય, કેવો રોલ કરવાની ઈચ્છાઓ તમને?
નવો એટલે હવે આપણે હવે જઈશું હિન્દીમાં, હવે હિન્દીમાં રોલ કરવા છે.
હમ સરસ. આપનું સ્વાગત છે દેવાભાઈ. પહેલું તમારું નામ જ દેવાભાઈ હતું?
ના, મારું નામ ઓરિજિનલ ગૌરાંગ ઠાકર છે અને મને ઇન્ડસ્ટ્રી આ નામ આપ્યું. પહેલાં શું હતું કે હું જ્યારે કોલેજની અંદર પહેલાં ટેલેન્ટો ચાલતા, અને એ ટેલેન્ટોની અંદર છે ને હું દેવાનંદની એક્ટિંગ કરતો.
હમ ક્યાં ભાઈ.
મને એક્ટિંગનો શોખ તો હતો. હું સમથિંગ સમજો ને કે આઠ વર્ષનો હતો ત્યારથી મેં ટાઉન હોલની અંદર પરફોર્મન્સ કરેલું છે. એટલે આની અંદર રસ હતો, પણ કોઈ એવો ચાન્સ મળ્યો નહીં. એક વખતે અમે લોકો બેઠા હતા, અમારા મિત્ર લોકો, સૌરભ અમારા મ્યુઝિક માસ્ટર છે સૌરભ ઓર્ગન, અને હું સૌરભ બધા બેઠા હતા. અને એક વખત કે ચલો ને આપણે પ્રોગ્રામમાં જઈએ, તો કમલેશ બારોટનો પ્રોગ્રામ ચાલે, તો અમે લોકો ત્યાં ગયા. અને કમલેશ બારોટે કીધું કે યાર આ તો કે આ તો કે વિલનમાં ચાલે એવા છે. મેં કીધું યાર કઈ વિલનમાં ચાલે? મને કે તમે ચોક્કસ હો, તમારું પિક્ચર છે, તમારે એની અંદર આવવાનું છે. મેં કીધું ચોક્કસ ચલો આવીશું. તો હું ને સૌરભને બધા આયા બરોડા, બરોડા એમને મળ્યા એટલે કે ઓકે. અને પહેલું પિક્ચર મારું તારી મારી જોડી, એ પહેલું પિક્ચર મારું વિલનની અંદર.
તો તમને વિલનનો રોલ પ્રથમ મળ્યો તો તમને એ વખતે કેવું રિએક્શન થયું હતું? તમારે શું બનવું હતું?
બનવું તો કંઈ નહોતું, કહું છું ને ભાઈ, પણ વિચાર્યું હતું કે એક્ટર બનીએ એમ. અને પહેલેથી આપણને એવી ઈચ્છા હતી કે ના ના એક્ટર તો બનવું જ છે આપણે. અને કુદરતી આપણને ચાન્સ મળ્યો. પછી તો એવો ચાલ્યો એવો ચાલ્યો તો સો પિક્ચરો થઈ ગયા, ગુજરાતી, હિન્દી, ભોજપુરી, રાજસ્થાની, હોલિવૂડ પિક્ચર.
જેમ કે તમે હમણાં કીધું કે મારો એક ડાયલોગ છે દેવો નથી જેવો તેવો, એ સિવાય એવો કોઈ ડાયલોગ હોય તમારો કે જે બધા પ્રજાને ગમતો હોય?
એવા તો બધા બહુ ડાયલોગો છે. મને એક પિક્ચર કર્યું હતું મેં, પહેલું પિક્ચર મીન્સ કે વિલનની અંદર, મેન વિલનમાં, એમાં હિતેન કુમાર, જગદીશ ઠાકોર અને બહુ મોટું કાસ્ટિંગ હતું. અને એ વખતે મેં ઇન્સ્પેક્ટર ઈમાનદારનો રોલ કર્યો હતો. ઇન્સ્પેક્ટર ઈમાનદાર, જે પૂછો તેનો જ જવાબ આપવાનો, જવાબ આપો. <laughs> બહુ સરસ હતું. પરદેશી પીયુ પ્રીતરે નિભાવજો, હિતેન કુમાર, અને બહુ મસ્ત પિક્ચર હતું એ રહ્યું. હા હા, એ વખત હું કરતો હતો, મારું નામ છે દેવો નથી જેવો તેવો. એ તો આ ઇન્ડસ્ટ્રીમાં પડ્યું, પણ એ વખતે હું એક્ટિંગ કરતો. હું मैं तो हसीनों का दीवाना हूँ, हसीनों का पुजारी, हसीनों को देखकर मुझे पसीना आ रहा है.
આજે પિક્ચરનું શૂટિંગ ચાલે છે એનું નામ શું છે?
આ પિક્ચરનું નામ છે અમારા ભાઈ ભાઈની બેનની લાડકી, અને એની અંદર હું વિલનનું કામ કરું છું. અને બહુ સરસ પિક્ચર લઈને આવીએ છીએ. એની અંદર વિક્રમ ઠાકોર છે, કે કે મકવાણા છે, અને બહુ મસ્ત પિક્ચર આવે છે. તમે જોજો, આનંદ આવશે તમને લોકોને.
દેવાભાઈ, સ્કૂલની કોઈ જૂની યાદો હોય અને તમારા દિલમાં વસ્યું હોય?
ખરીને સ્કૂલની યાદો, અમે જ ભણતા હતા અને મેં પોતે પાછા લવ મેરેજ કરેલા છે. અને એ વખતે હા સમજો ને કે દસમા ધોરણ ભણતા હતા અમે, નાના નાના, પણ વિચાર્યું મેં કીધું કે હા આ છોકરી છે એની જોડે આપણે લગ્ન કરવાના. મેં આઠ વર્ષ પછી એ જ છોકરી જોડે મેં લગ્ન કર્યા અને અત્યારે હાલમાં ઘરે છે અને એક બાબુ એક બેબી અને વેલ સેટ છીએ, ભગવાનની દયા છે.